જય માતાજી અને સ્વાગત છે તમારું એક અમારા નવા મિની બ્લોગમાં. તો જો અત્યારે મારે પાણી પીવા આવવાનું છે, તો હું જાઉં છું રસ્તે ને રસ્તે પાણી ભરવા. હાલો જાઉં છું અત્યારે. લાઇટ તો આગળ સાડા હાથ થાય એટલે લાઇટ આવી જશે. તો બ્લોકની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. ટાઈટ વાય છે બહુ અત્યારે, પણ કાંઈ વાંધો નહીં, કામ તો કરવું જ પડશે. લાઇટ આવશે એટલે પાણી તો વારવું જ જોઈએ. તો જો આવું કંઈક અમારો નજારો છે. આ બધું પાણી પાઈ દીધેલું છે એકદમ, બધું પલાળી દીધું છે ભાઈ. શેણા વાવી દીધા છે. કાલે ડુંગળી પાણી વાતો છું, આજે પાછું શેણામાં પાણી વારવાનું છે. ફાઇનલી મિત્ર, આપણે નાકો ભરાઈ ગયું છે, પાણી પગી ગયું છે. અહીંયા સુધી પાણી પગાડવાનું, તો પાણી પગી જશે. આપણે નાકો વારવા ભાગીએ, નકર પાછું પાણી ભરાઈ જાય તો ફૂટી જાય બધી. એવું ન કરે. પછી આવે ઓલો ભાઈ મને બહ બાટી લે, પડી નાખ્યું પડી નાખ્યું, એ તો ફૂટી જાય ભાઈ. આમ એ નક્કી ન કહેવાય, પાણી કહેવાય. તો હવે પાવડો આપણે લેવાનો છે, પાવડેથી નાકો વાર નાખવાનું છે આપણે. હાલ ભાઈ, એ ભાઈ હાલ હાલ ભેરું. જો આવી રીતના કંઈક પાણી છે, પાણી જાય છે. અને હવે હું વાર નાખું છું નાખું. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો મજામાં જ રહેવાનું. તો અત્યારે હું પણ પાણી વારું છું, મસ્તી મજાનું હેલું જાય છે પાણી. ચારામાં ચારામાં બડા બહાટી બોલાવે, લટાર પટાર જાય છે, બહ બહાટી બોલાવે. બગલો ખાય છે અત્યારે, બહ બહાટી બોલાવે. તો હું તો પાંચતા પાંચતા ચડાવીને તમારો ભાઈ પાણી વરે છે અત્યારે. આમ ધોળમાં ઢેફામાં બહ બહાટી જાય પાણી. જો તમારે કોઈને પાણી વારવાની ઈચ્છા હોય તો એકાદી વાડી રાખી લેજો, એમાં પાણી વારજો. હું તો વાડી નથી રાખી, હું તો દાડી આવું ચારસો માં દાડીએ. હે એટલું બધું પાઈ દીધું છે ઉપર, તો બધું જ ઘરે પાવાનું છે અત્યારે. તો આવો, પાણી વારો, ધંધો કરો, પૈસા કમાવો. પૈસા છે તો બધું છે. જો કેમ આવે ને પાણી બહ બાઈટી બોલાવે, લટાર પટાર લટાર પટાર. ડુંગળીના ભાવ અત્યારે સારા છે મારા મિત્રો, એટલે ડુંગળી કરજો, કારણ કે ભાવ છે એંશી રૂપિયા. તો ડુંગળી કરાય, ડુંગળીમાં પૈસા મળે. કેમ પણ તમારા ભાઈ ટોપી બોપી પહેરીને તડકાનો લઈને બહ બહાટી બોલે કરવું પડે મિત્રો આ બધું, કારણ કે અત્યારે મેં કાપતો પણ અત્યારે પાણીવાળું કરવું પડે આમ બધું. હા, લટાર પટાર કરવું પડે બધું આમાં.